તો હાલો દોસ્તો, જોઈ લ્યો, આ લસણનું છાપરું છે. નવમું ને 10મું છાપરામાં આવક થઈ છે. હાલ જોઈ શકો છો તમે. હરાજી પણ આજે છાપરા નંબર 10માં પિલર નંબર 1થી 14 તરફ થઈ છે ને નવમા છાપરામાં 27થી 20 તરફ હરાજી આનું કામકાજ ચાલુ થયું છે. અને લસણની આવકની તમને વાત કરું તો લસણની આવક કાફા વધારે થઈ ગયેલ છે હવે. અને હાલ હરાજીનું કામકાજ અત્યારે પૂરું થઈ ગયું છે. અને આજનો તમને બજારની વાત કરું તો લસણની બજાર 350થી લઈને 1250 રૂપિયાના ભાવ આજે બોલાણા છે હરાજીમાં. તો જોઈ શકો છો, અત્યારે આ લસણ તો તોલ થઈ ગયો છે, જોઈ શકો છો તમે બધા. તો ચાલો હવે વિડીયોમાં આગળ બન્યા રહીને જાણીએ ડુંગળીનો કેવો રહ્યો છે ભાવ. તો ચાલો, અત્યારે લસણમાં તો અત્યારે આવું જ, લસણમાં આવક અત્યારે બંધ કરેલ છે ને આવક ફૂલ થઈ ગયેલ છે. તો તમે જોઈ શકો છો, અત્યારે લસણના છાપરામાં જ છે આપણે. તો લસણનો ભાવ તો આજનો આ હતો 350થી લઈને 1250ના ભાવ બોલાયા છે આજની લસણની બજાર. તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે ફરી લઈને આવ્યા છે આપણે લાલ ડુંગળીમાં. અને હાલ જોઈ શકો છો, હરાજીનું કામકાજ હવે છેલ્લે બે લાનું બાકી રહી છે વેબ્રિજ ગ્રાઉન્ડમાં. અને આજની આવક કરું તો આવકમાં કાલ કરતાં ઘટાડો દેખાણો છે. છાપરા નંબર 9, 10 ને વેબ્રિજ ગ્રાઉન્ડ જ ભરાણું છે. ડબલ બી વાહે આજે કાંઈ છે નહીં. તો ચાલો હવે હરાજીના ભાવ જાણીએ કેવા રહ્યા છે આજના લાલ ડુંગળીના ભાવ. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો.
લાલ ડુંગળી છે, લાલ જોઈ લ્યો. મીડિયમ મોટો છે, કોઈક બે ત્રણ ભેગું છે, જોઈ લ્યો. સહેજ કાચો માલ પણ છે. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ છે 111 રૂપિયા 20 કિલોનો ભાવ. 111માં વેચાણી છે. ઝીણા મોટું બધું હાલે છે, બેતડું પણ છે. માલ સારો છે, મોટો વકલ છે, જોઈ લ્યો. લાલ પાતી જેવું છે, જોઈ લ્યો. 111 રૂપિયામાં વેચાણું છે, 111. તો જોઈ લ્યો, અહીંયા વેબ્રિજ આગળ હરાજી પહોંચી છે, જોઈ લ્યો. લાલ ડુંગળીનો ભાવ થયો છે 201 રૂપિયા ભાવ થયો છે.
જોઈ લ્યો, ફૂલ ક્વોલિટી માલ, જોઈ લ્યો.
મોટી સાઈઝ જોઈ લ્યો, 201 રૂપિયામાં વેચાણી છે.
મીડિયમ નાના મોટું મિક્સ છે, જોઈ લ્યો.
માલ સારો છે, સુપર છે.
આનો ભાવ તમને જણાવું તો 20 કિલોનો ભાવ છે 181 રૂપિયા 20 કિલોનો ભાવ.
લાલ ડુંગળી છે, લાલ કવરવાળી સાઈઝવાળી ડુંગળી છે.
માલ સારો છે. तो देखिए, मीडियम और बड़ी दोनों साथ में ही है।
तो देखिए 201 रुपये में बिका है, बड़ा साइज में है प्याज,
माल अच्छा है, फिनिशिंग अच्छा है। इसका रेट हुआ है 181 रुपये 20 किलो का रेट।
201 रुपये 20 किलो।
તો જોઈ લ્યો, આ લાલ ડુંગળી છે મોટી, જોઈ લ્યો સાઈઝ વાળો માલ, એક નંબર માલ. 231 રૂપિયામાં વેચાણી છે હાલ, જોઈ શકો છો. સાઈઝ વાળો માલ છે, ફૂલ ગોલા ક્વોલિટી માલ હો, કાંઈ ઘટે નહીં એવું જોઈએ. સાઈઝમાં કાંઈ ઘટે એવું છે નહીં, મીડિયમ દાણો છે કોક, બાકી બધી એક ધારી જ છે, જોઈ લ્યો. આવો મીડિયમ કોક દાણો જ છે.
તો જોઈ લ્યો, આ પીળી પત્તી હો, બેતડા અને ઝીણા મોટું બધું હાઈરે છે. જોઈ લ્યો, ઝીણી ક્વોલિટી પણ ભેગી છે. જોઈ લ્યો, બેતડાય છે. અને આનો ભાવ તમને જણાવું તો 20 કિલોનો ભાવ થયો છે 121 રૂપિયામાં વેચાણી છે. 121 રૂપિયા 20 કિલોનો ભાવ. માલ મીડિયમ ને ક્વોલિટી બધી ભેગી છે. આવી મોટી સાઈઝ છે, નાની સાઈઝ છે, મિક્સ માલ છે. તો જોઈ લ્યો, લાલ ડુંગળી છે. આમાં ઝીણા મોટો માલ જ છે. જોઈ લ્યો, તો એક ધારી છે. જોઈ લ્યો, ઝીણા મોટો માલ છે. ડુંગળી સારી છે, પત્તીવાળો માલ છે. આનો ભાવ થયો છે 131 રૂપિયા 20 કિલોનો ભાવ. 131 રૂપિયા 20 કિલો. માલ સારો છે. 131માં વેચાણો, મોટો લાટ છે. જોઈ લ્યો, 130 કટ્ટાનો વકલ છે. હવે સુપર માલ, ઝીણા મોટો છે ભેગો.